Ahmedabad ના ખોખરાની સેવન ડે સ્કૂલમાં આજથી પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થયું છે. નયનની હત્યા બાદ થયેલી તોડફોડ બાદ શાળામાં પ્રત્યક્ષ શિક્ષણ બંધ હતું. 1.5 મહિના બાદ સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું. હાઈકોર્ટના નિર્દેશ બાદ સેવન્થ ડે સ્કૂલ ફરી શરૂ થઈ. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, ઘણા સમય બાદ હવે સેવન્થ ડે સ્કૂલમાં જ્યાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, આપ ત્યાં જ હાજર છો, અપડેટ આપશો.
19મી ઓગસ્ટે જે દુર્ઘટના બની હતી, નયન નામના વિદ્યાર્થીની શાળાની બહાર હત્યા કરી દેવામાં આવી હતી. એ પછી વાલીઓનો રોષ જોવા મળ્યો હતો અને પછી શાળા શરૂ થઈ છે. આપ જોઈ રહ્યા છો, પહેલો દિવસ છે અહીંયા શાળામાં, ત્યારે જે વિદ્યાર્થીઓ અહીંયા આવી રહ્યા છે એ વિદ્યાર્થીઓને માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. નયનની તસવીર અહીંયા રાખવામાં આવી છે અને જે વિદ્યાર્થીઓ આવે છે સૌથી પહેલાં એને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, પછી એમને આવકારવામાં આવી રહ્યા છે અને આજથી ઓફિશિયલી શૈક્ષણિક કાર્ય શરૂ થઈ છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અધિકારી પણ અહીંયા હાજર છે. સાથે સાથે અહીંયા જે મેયર હતા સ્થાનિક, માફ કરશો, જે ધારાસભ્ય હતા, ધારાસભ્ય પણ અહીંયા હાજર રહ્યા અને શાળા પ્રશાસન તરફથી સ્કૂલ મેનેજમેન્ટના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે અને જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એમને હૂંફનું વાતાવરણ મળે એ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાહેબ, એ કહો કે આજે શાળા શરૂ થઈ રહી છે, કઈ તકેદારી, કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને શાળા શરૂ કરવામાં આવી, આપણે શું તકેદારી રાખી રહ્યા છીએ?
જે રીતે સેવન્થ ડેમાં 20 ઓગસ્ટના રોજ દુઃખદ ઘટના બની ત્યારબાદ શાળાને જે રીતે સલામતી અને શિસ્તના ધોરણો જાળવવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે, સમિતિ દ્વારા પણ જે સૂચનો કરેલા છે તે તમામ પ્રકારના સૂચનોનું પાલન કરવાની શરતે અને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની આવી ઘટના ન બને તે સંપૂર્ણ જવાબદારી શાળાની રહેશે તે રીતે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે આજે પ્રત્યક્ષ શિક્ષણ ધોરણ 10 અને 12નું શરૂ કરવામાં આવેલું છે. મૂળ મુદ્દે શાળાને સંપૂર્ણ રીતે રિસ્પોન્સિબલ બની કામ કરવાનું, ન કેવલ ખાલી ફક્ત વર્ગખંડનું શૈક્ષણિક કાર્ય પરંતુ શિસ્ત અને સલામતી પણ એટલી જ જરૂરી છે તે સમજી અને કાર્ય કરવામાં આજે સૂચના આપી છે. પ્રમાણે ઘણું બધું કાર્ય જે છે શાળા કક્ષાએ થયેલું છે અને જે જોવા માટે અમારા બે ઓબ્ઝર્વર પણ ઓલરેડી મૂકવામાં આવ્યા છે. ક્લાસ 2 અધિકારી તે અહીંયા ઉપસ્થિત શાળામાં રહેશે અને તે પ્રમાણે જરૂરી સૂચનો પણ કરશે અને શાળા કક્ષાએ શૈક્ષણિક કાર્ય રાબેતા મુજબ શરૂ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરેલી છે.
તપાસ ચાલી રહી છે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ પણ આપણને મળ્યા હતા, પણ સાથે સાથે એ પણ જરૂરી છે કે કેટલાક મહત્વના દસ્તાવેજો હજુ શાળા દ્વારા નથી જમા કરાવવામાં આવ્યા. એવી કઈ કઈ બાબતો છે કે જે હજુ આખા મામલામાં ખૂટી રહી છે, ઘટી રહી છે?
જી ચોક્કસ, હાઈકોર્ટે પણ જે નિર્દેશ કર્યો હતો કે તપાસ જે ચાલે છે તે તપાસમાં સંપૂર્ણ સહકાર આપવાનો રહેશે અને શાળાને તપાસ કમિટીને લઈને જે પ્રકારના ડોક્યુમેન્ટ્સ એમની પાસે માગવામાં આવ્યા છે તે તો ઓલરેડી અમારી કમિટી દ્વારા સતત કાર્ય થઈ રહ્યું છે. આ માટે શાળાને નોટિસ પણ આપેલી છે, શાળા પાસે ખુલાસા પણ માગ્યા છે અને કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ માગ્યા છે. તે પેરેલલ જે છે શાળાની મંજૂરીથી લઈને જે શાળાની જે શરતો છે, જે સરકારશ્રી દ્વારા જ્યારે એનઓસી આપી હોય ત્યારે પણ આપેલી હોય, એ શરતોનું પાલન ક્યાંક ને ક્યાંક ચૂકાયું છે તેવું અમારા પ્રાથમિક દ્રષ્ટિએ અમારું માનવું છે. અમે કમિટી દ્વારા જે છે એ રિપોર્ટ આવશે તે વડી કચેરીમાં મોકલી આપીશું અને ત્યારબાદ આગળની જે સૂચનાઓ આવશે સરકારશ્રીની તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે વિદ્યાર્થીઓનું પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવું જરૂરી હતું એટલા માટે પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આગામી દિવસોમાં તપાસ કમિટી દ્વારા તપાસ જે છે એનો જે દોર છે એ તો ચાલુ જ રહેશે.
આપ જોઈ રહ્યા છો અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની ટીમ અહીંયા હાજર છે, ખુદ જિલ્લા શિક્ષણ અધિકારી અહીંયા હાજર છે અને જે બાળકો અહીંયા આવી રહ્યા છે પહેલા દિવસે તો એમને આવકારવામાં આવી રહ્યા છે. બહારની વાત કરું સ્કૂલ પરિસરની બહારની, તો તમે જોઈ રહ્યા છો કે જ્યારે 19મી ઓગસ્ટના રોજ જે દુર્ઘટના બની હતી એ પછી આ શાળામાં કેટલાક વાલીઓ, આક્રોશિત વાલીઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી.
જી
પણ હવે કોઈપણ પ્રકારનું બાંધછોડ શાળા પ્રશાસન કરવા નથી માંગતું અને એના માટે તમે જોઈ રહ્યા છો કે જે સિક્યુરિટી સ્ટાફ છે એ બદલી દેવામાં આવ્યો છે. જે મેટલ ડિટેક્ટર સિસ્ટમ છે, એટલે કે જે મશીન ઉપકરણો હોય એનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા સ્થાનિક પોલીસ, કેમ કે આજે પહેલો દિવસ છે એટલે પોલીસ દ્વારા પણ કોઈપણ પ્રકારની બાંધછોડ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે અને પોલીસ બંદોબસ્તની સાથે આજે પહેલા દિવસે શાળા શરૂ કરવામાં આવી છે.
જી
આજે ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓ શાળા શરૂ થયાના કારણે શાળામાં આવ્યા છે અને આવનારા દિવસોમાં અન્ય વર્ગો છે, અન્ય ધોરણના વર્ગો છે એ પણ શરૂ થવાના છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.